હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે મેં આ કોટી બનાવી છે, મારે સીવવા આવેલી છે, તો આ મેં રેડી કરી છે સીવીને. તો જુઓ, જે આગળના જે આપણે ખૂણા આવે છે આ કોટીના, તે આમાં રાઉન્ડ છે અને ઘણી કોટીમાં આ જે ખૂણા છે તે ચોરસમાં હોય છે. તો બે જાતની મારે સીવવા આવ્યા કરે છે. તો આ કોટીમાં આખું કામ હોય છે, તો અસ્તર હોય છે આમ આખી કોટીમાં, તો બધું જ કામ આમાં પલટાવીને કરવાનું હોય છે. આમાં કોઈ ઉપરથી આવી રીતે સિલાઈ આવતી નથી, પણ ઘણા મને કહે છે કે મારે અહીં સિલાઈ મારવી છે, પછી પલટાવ્યા પછી આ ઉપરથી, તો હું મારી દઉં છું. જેવું જેને કામ જોતું હોય તેવું જ હું એને બનાવીને આપું છું. તો જુઓ, આમાં આવી રીતના હૂક લગાવ્યા છે ત્રણ, જે આપણે રાઉન્ડ દોરી પલટાવીને કરીએ છીએ તે દોરી બનાવી અને પછી ત્રણ હૂક લગાવ્યા છે. તેણે મને આવો ફોટો મોકલ્યો હતો અને અહીંયા બટન આવે છે પછી. તો ઘણીવાર આ કોટીમાં આવું હોય છે ને ઘણીવાર નથી કરવાનું હોતું. તો આ ગળું જે આનું છે તે થોડું વી શેપમાં છે અને થોડો પાંદ શેપ, એટલે કે એકદમ વી નથી પણ પાંદ છે થોડો. અને સાઈડમાં આમાં થોડા સાંધા મેં નાખ્યા છે, કારણ કે આ હેવી સાઈઝ છે તો આમાં થોડું કપડું સાઈડમાં ઘટતું હતું, તો મેં સાઈડમાં બીજું કપડું સડાવી અને પ્લેટમાં જતું રહે તેવી રીતનું આ કોટીનું કામ બનાવ્યું છે. કારણ કે આમાં કોઈ કમરે કે કાંઈ ગોળાઈ બહુ આવતી નથી, એકદમ સીધી અને આ કોટી લૂઝ પહેરવાની હોય છે, એટલે બહુ આમાં કાંઈ કપડું વધતું કે એવું કાંઈ થતું નથી. જેવું કપડું હોય તેવી રીતે આ કોટી બનીને તૈયાર થઈ જાય છે. અને જુઓ, આ પાછળનો ભાગ છે કોટીનો. તો આમાં જે ગળું હોય છે તે આપણે આ ગળું હોય છે તે બહુ ઉતારવાનું હોતું નથી. જે આપણે કોલરમાં પાછળથી એક ઇંચનું ગળું ઉતારીએ છીએ, જે કોલરવાળી કુર્તી હોય છે, તો બસ આમાં એક જ ઇંચ ગળું ઉતારવાનું હોય છે. અને આવી રીતનો પાછળ એક પેજ પણ બનાવ્યો છે રાઉન્ડમાં અને આ કમરના ભાગમાં બોર્ડર બનાવેલી છે. તો આ બધું જ જે આ ભરત છે તે બધું સોઈએ કરેલું છે, આમાં કોઈ મશીનરી વર્ક નથી, હેન્ડ વર્ક છે. તો આ વર્ક બહુ સરસ લાગે છે, આને સાદું ભરત કહેવાય છે. તો આ વર્ષે તો આવી કોટી મારે બહુ સીવવા માટે આવે છે. અને આ જુઓ, આમાંથી આ ટુકડા વધ્યા છે, જે મેં કીધું એવી રીતે કાંઈ આમાંથી બીજે તો ક્યાંય આ કાપડ વધતું નથી, પણ આજે આપણે બગલનો ગાળો ઉતારીએ છીએ તેમાંથી થોડાક આવા સોરસ જેવા કે આવા પટ્ટા નીકળે છે. તો આમાંથી આપણે આવા રીતના જે અમે બતાવ્યું તો આવું પાકીટ આપણે બનાવી શકીએ છીએ. આ પાકીટ મેં એક જે કુર્તીના ટુકડા વધ્યા હતા તેમાંથી જ બનાવ્યું છે. તો આ જે પટ્ટો છે તે બસ આ જે કપડું આપણે વધ્યું છે તેમાંથી આવી રીતના ટુકડા બધા સરખા કરી અને બધા સાંધા કરી મેળવી અને અહીંયા આ પટ્ટો લગાવી અને આવી રીતનું પાકીટ આપણે તૈયાર કરી દેવાનું છે. તો આ ટુકડા પણ આપણે બચાવીને રાખવાના છે અને જો આ ટુકડા આપણે એને દઈ દઈએ તો એ કચરામાં જ નાખી દેશે. તો કેવો લાગ્યો તમને આ વીડિયો ફ્રેન્ડ? બાય.